સંતાન બાબતમાં ખુલ્લી ચેલેન્જ છે છોકરી જોઈ એને છોકરીની ગેરંટી છે એમ કે છોકરા નથી થતાં પાંચ છોકરીઓ થઈ ગઈ તો હું દીકરાની ગેરંટી આપું છું દીકરો જ આવે આ ગેરંટી નિઃ સંતાન સંતાન થતા જ ન હોય એ બે પતિ પત્ની અહીંયા આવે તો હું જોઈ શકું છું કે ભાઈ સંતાન થશે કે નહીં તો થાય એમ હોય તો સો ટકાની ગેરંટી સંતાન થાય ઈશ્વરથી હું મોટો નથી પણ ઈશ્વરની મારી ઉપર હનુમાનજીની એવી કૃપા છે જેને કારણે કવરી બની જાય આ પાકી વસ્તુ આયખું ની અંદર તાપ લાગતો હોય બળતરા રહેતી હોય ઓછું દેખાતું હોય કાનની અંદર સીટી વાગતી હોય કાનનો દુખાવો હોય માથાનો દુખાવો હોય પથરીનો દુખાવો હોય રસમછા હોય ચિકનગુનિયા હોય એવો કોઈપણ પ્રકારની બીમારી હોય લકવાની બીમારી હોય કોઈપણ પ્રકારની બીમારી હોય તાત્કાલિક આપણે ઈલાજ કરી દઈએ છીએ અને પાંચ મિનિટમાં રિઝલ્ટ મળે છે ગમે એવું શરીર બળતું હોય પગના તરિયા બરતા હોય તો એક મિનિટની અંદર બળતરા દૂર થવાની ગેરંટી આપીએ છીએ આપણે

રોગનો ઉપચાર કરું છું હોમ હવાની વિધિ પણ કરું છું રોગનો કોઈ ચાર્જ નથી અહીંયા કોઈ દવાના પૈસા નથી યથાશક્તિ તમને દાન કરવાનું મન થાય એ ગૌશાળામાં આપી દઉં છું મારી ગાયો માટે ખર્ચો કરું છું અને આશ્રમનો વિકાસ કરું છું બાકી કોઈ પૈસા નથી લેતા આપણે આ દુનિયામાં પૈસા લઈને ગેરંટી નથી આપતા જ્યારે સાયન્ટિકા જેવા દરદ હોય તો માણસ આ આંગળીઓમાં ચેકા મારીને ઈલાજ કરે ત્યારે આપણે કોઈ ચેકા માર્યા વગર દસ મિનિટનો ટાઈમ દઈએ છીએ પાંચ મિનિટમાં કરી દ નથી બાપુ આપડે આશ્રમ નું નામ શું અમારા આશ્રમ નું નામ છે આદેશ આશ્રમ ચેતન હનુમાન વૈણિક રોડ ઉપર આવેલો છે પછી અમારા માતાજી છે શ્રી દેવલનાથ માતાજી શેમ્પુ એક બનાવે છે દવા જડીબુટી નાખીને તો એ શેમ્પુથી માથાની અંદર ખોડો થતો હોય કે વાળ ખરતા હોય એનો પણ ઈલાજ થઈ જાય છે માતાજી એક બીજી દવા બનાવે છે કોઈને ધાધર થાય હોય ખ ખરજવું થયું હોય તો એને દૂર કરવા માટે થઈને પછી એક કબજિયાતની દવા પણ માતાજી બનાવે છે પછી સંધિવાની દવા પણ માતાજી બનાવે છે રોડ ઉપર બે વડલા છે ચાર કુંડી પાણી ની ભરેલી રાખેલી છે ગાયું માટે થઈને અને આવતા જતા યાત્રાળુઓ માટે પાણી સગવડ છે અમે નાથ સંપ્રદાય ના છે અમારું એક જ ઈચ્છા છે જગત કલ્યાણ અમારું કલ્યાણ બીજું કોઈ કલ્યાણ નહીં અને હું હરેક વ્યક્તિ ભગવાનને ભગવાન ને જોઈને સેવા કરું છું માનવ સેવા જ પ્રભુ સેવા સમજુ છું

એટલે હું દરેક વ્યક્તિને અહીંયા ભગવાન સમજીને ઈલાજ કરું છું મેં ક્યારેય મનની અંદર એવો ભાવ નથી કર્યો કે આ દર્દી છે એની મજબૂરી છે લાચારી છે એની તકનો ફાયદો ઉઠાવો એવો કોઈ ઇરાદાથી આપણે ઈલાજ નથી કરતા પણ હું એમ સમજુ છું કે મારી કંઈક ઉપર ભગવાનની કૃપા છે એટલે મને સેવા કરવાનો મોકો આપે છે એમ હરેક વ્યક્તિમાં હું ભગવાન જોઈને સેવા કરું છું સ્ત્રી આવે તો એની અંદર મા બેન દીકરી જોઈને સેવા કરું છું મને એમ થાય કે શક્તિનો અવતાર છે મા જગદંબાએ એ વધારે છે અને હું એનો ઈલાજ કરું છું આજ મારી ઈચ્છા બીજી કોઈ ઈચ્છા નથી સરસ સરસ લે બાપુ